દાહોદ જિલ્લામાં છ વર્ષીય બાળકી પર રેપ વિથ મર્ડર કેસના પડઘાં અરવલ્લીમાં નરાધમ હત્યારા ગોવિંદ નટ આચાર્યને ફાંસીની સજાની માંગ સાથે મેઘરીજ મામલતદારને આવેદનપત્ર સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષની માસુમ બાળકી સાથેની ઘટનાને લઈ રોષ મેઘરજ પંથકમાં સામાજિક રાજકીય ડોક્ટર વકીલ એન્જિનિયરો સહિત આગેવાનોએ આપ્યું આવેદનપત્ર મેઘરજ કોમ્યુનિટી હોલ ગાર્ડન ખાતે આગેવાનો ભેગા થઈ રેલી સ્વરૂપે મામલતદારને આપ્યું આવેદનપત્ર રિપોર્ટર જયદીપ ભાટિયા અરવલ્લી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં છ વર્ષની માસૂમ સ્કૂલના પ્રિન્સિપાલે દુષ્કર્મ કરવાના કરી નાખેલ એના અનુસંધાને આજે સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકામાં થકે માનનીય મામલતદાર સાહેબ દ્વારા મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ ગોઠવેલો હતો એમાં આજે અમારા મેઘરજ તાલુકાના સર્વ આદિવાસી સમાજના સૌ આગેવાનો સરપંચશ્રીઓ વડીલો અને સૌ સમાજના શુભ ચિંતકો મળી અને માલમદાશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે એમાં અમારી મુખ્ય માંગ એ છે કે જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે ગોવિંદ નંટ એણે નરા જે છ વર્ષની માસૂમ બાળા પર દુષ્કર્મ આચર્યું છે એને કડકમાં કડક સજા મળે અને એને ફાંસીની સજા થાય અને એનો સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટના જે જજોની સીટની બંધારણીય રચના પ્રમાણે સીટની રચના થાય અને ફાસ્ટ ટ્રેકમાં કોર્ટ ચલાવી ફાસ્ટ એક કોર્ટમાં કેસ ચલાવી એને ફાંસીની સજા થાય એવું અમારું આજે મામલતદારશ્રી આવેદન પત્ર આપીને એવી માગ હતી આજે જે ઓગણીસ તારીખે સિંગોડ તાલુકામાં તોરણી સ્કૂલમાં જે બનાવ બન્યો એ અનુસંધાને અમે આવેદન પત્ર આપીએ છીએ અને જે પહેલા ધોરણમાં જે બાળકી ભણે ભણતી હતી છ વર્ષની એના ઉપર જે બધ ઇરાદાથી ગોવિંદ નટે ઈરાદો કર્યો અને મોડું દાબી રાખ્યું અને એ છોકરી મરી ગઈ એને કડકમાં કડક સજા થાય અને ફાંસીની સજા થાય એવું અમારા આદિવાસી સમાજ વતી હું આહવાન કરું છું આવા નરાધામોની સજા ના થાય તો ફરી કોઈ બીજું બાકી ભોગ બનશે અને અમારા આદિવાસી સમાજની એક એક દીકરી ઓછી થતી જશે એ અમે ચાંખી ના લઈએ મેઘરાજ મામલતદાર ઓફિસે